તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્રના એવા તીર્થધામ એવા પરબધામ. અને આજે છે અષાઢી બીજ અને ટ્રાફિકનો કોઈ પાર નથી. બગસરાથી આવી છે, કોલેજ ચોકડીથી આવી છે અને ટ્રાફિક છે ફૂલ. છ સાત મિત્રો છે અમારે, હાલ્યા જઈએ છીએ અને ગેટ આવી ગયો છે. ભલે આગળનું અંદરનું બતાવીશું બધું. તો હવે જઈએ છીએ, તમને મેળો બતાવું અષાઢી બીજનો. અને ટ્રાફિક તો બહુ ઝાઝું છે. આજે સારું છે, વરસાદ નથી, પણ ગારાનો પાર નથી. જો આવો છે બધો ગારો. અમારા ભાઈ તુષારભાઈ શું કહે છે ગારા વિશે?
તમે જો આખા બતાવો કેમ હાલે છે આ મેળો.
હજી બે ત્રણ પાછળ હાલ્યા. હવે પરબધામે આખા વર્ષમાં આપણે અષાઢી બીજની મહત્વ વધારે હોય, એટલે આજે ટ્રાફિક વધારે હોય. પ્રાંજલ ચિલ્ડ્રન, આ ક્યાંથી મળી છોકરી? ચાલો અહીંથી મંદિરની એન્ટ્રી છે, અંદર જઈએ છીએ.
એ હરજીને ખબર.
આ છે મંદિરનો અંદરનો દ્રશ્ય.
તો હવે આપણે અહીંયા જે રસોડું છે મુખ્ય, આપણે રસોડું બતાવીશું. અહીંયા કેવડું મોટું રસોડું છે અને આટલા માણસોનું કઈ રીતે પૂરું પાડે છે એ આપણે જરાક લેશું. આ જો આ બધું શાકભાજી આટલી બધી છે. હજી અહીંયા અડધું જ છે, હજી ઘણું છે, પણ એ બીજા વિભાગમાં છે. મોટા પ્રમાણમાં તમે જોઈ શકો છો કઈ રીતે રોટલી ને એવું બધું બને છે. અહીંયા બધું વણવામાં આવે રોટલી. ત્યાર પછી આપણે આ શાકનો વિભાગ છે, ત્યાં બધા શાક ને એવું બધું બને. આવડા આવડા મોટા કડાઈ છે, આવી રીતે શાક ને એવું બધું બને. આવી રીતે શાક બને છે. અને અહીંથી ટ્રકમાં ટ્રેક્ટરમાં જઈને જમણવાર હોય ત્યાં લઈ જાય. આગળ જઈએ, બીજો વિભાગ જોઈએ. વડીલ, આમાં શું છે? આમાં શું ભર્યું છે? શાક છે. અહીંથી શાક ભરી ભરીને ને વડીલ, તમારું કયું ગામ?
છોડવડી.
સોડવડી. વર્ષોથી, કેટલા વર્ષથી સેવા આપો છો? 45 વર્ષથી.
અહીંયા ઓછામાં ઓછા 150 ગામના સ્વયંસેવકો આવે છે અને પોતાના વાહનો સાથે આવે છે. જેને ટ્રેક્ટર હોય એ ટ્રેક્ટર લઈને આવે છે, પછી જેને બીજા કોઈ સાધનો હોય તે સાધનો લઈ અને એ સેવામાં આવે છે અને સ્વયંભૂ આવે છે. એટલે આ જગ્યા છે એ બહુ પૌરાણિક છે. આ આદિકાળથી આ જગ્યાનું સ્થાન મહત્ત્વનું ગણાય છે. તો આ અહીંયા જ્યારે સતદેવીદાસ બાપુ અને અમરમાં જ્યારે આવ્યા ત્યારથી આ જગ્યા ચેતન થઈ છે. એટલે આ જગ્યા ત્યાર પછી વિકસિત થઈ છે. અને જ્યારે અત્યારે હાલના મહંત શ્રી કરશનદાસ બાપુ એણે પોતાની આગવી સૂઝબૂઝથી જગ્યાને પૂર્ણતઃ મહત્ત્વ આપી અને જગ્યાનો પૂરો વિકાસ કર્યો છે. એવી આ જગ્યાની અંદર અનેક પ્રવૃત્તિ ચાલે છે, શૈક્ષણિક, સામાજિક અને કોઈ ધાર્મિક. અને બાપુ હર હંમેશા સેવા માટે તત્પર સ્વયંસેવકોને એક ફોન ઉપર બધા સ્વયંસેવકો હાજર થઈ જાય છે. અને મારી 52 વર્ષની અંદર હું અહીંયા ઓછામાં ઓછા 42 વર્ષથી સેવામાં આવું છું. એટલે મારા અનુભવો પણ એવા છે કે બાપુને અમે જે ઓળખી શકે એ જ ઓળખી શકે, એની શક્તિ અમાપ છે, એનો કોઈ આપણે શબ્દમાં ઉલ્લેખ ન કરી શકીએ. અને આ ખાલી દાળ શાક માટેનું રસોડું છે અને સામેની સાઈડ પ્રસાદ અને ખીચડી માટેનું રસોડું એ અલગ છે. પછી આગળની સાઈડ છે એ મહેમાનો માટેનું અલગ વ્યવસ્થા છે. એવી તમામ વ્યવસ્થા તમે એક વખત જોઈ જાઓ તો તમને એમ કે મનની અંદર એમ થાય કે અહીંયા આપણે એક વખત જવું જ છે અને અહીંયા આવવા માટેનો એક જીવનનો લાવો છે, એવું મારું કહેવાનું થાય છે.
અહીંયા કેટલા ગામના લોકો સેવા કરતા હોય છે?
સેવા કરવા કમસે કમ 150 ગામના લોકો આવે છે.
બધા ગામમાંથી કેટલા કેટલા?
8થી 10 હજાર માણસો આવે છે. અહીંયા દાળ શાકની અંદર ખાલી બે ગામના જ 500થી 600 માણસો છે. એક મોણપર ગામ છે એના 300થી 400 માણસો આવે છે. સમઢિયાળાના 100થી 150 માણસો આવે છે અને છૂટા છૂટા ગામના માણસો પણ 10 15 10 15ના ગ્રુપ હોય એ પણ આની અંદર આવે છે.
ઠીક છે, ભલે. આ જગ્યાનું તમે કેટલા વર્ષથી સેવા આપો?
હું 40થી 42 વર્ષથી આવું છું. હા, નાનપણથી જ. એમ કે હું જ્યારે 7મું ધોરણ ભણતો હતો ત્યારથી અહીંયા સેવામાં આવું છું.
બહુ ઘણા વર્ષ તો.
હા,
તમારી આવનારી પેઢી સેવા જ કરશે.
હા હા, અમારા બાળકો પણ દિવાળી ઉપર અહીંયા 10થી 15 દિવસ સેવામાં હોય, અમે સહકુટુંબ.
તો ભલે, હવે આપણે જઈએ છીએ આગળ આપણા બીજા જે ડિપાર્ટમેન્ટ છે એમાં, ત્યાં કઈ રીતે સેવા છે બધી એ આપણે જોઈશું.
તો અત્યારે કરશનદાસ બાપુ અહીંયા રસોડે આવ્યા છે, તો આપણે જોઈએ ત્યાં શું કાર્ય ચાલે.
સતદેવીદાસ, સતદેવીદાસ, સતદેવીદાસ.
આ હતા આ જગ્યાના મહંત કરશનદાસ બાપુ, જે સેવકોને મળવા આવ્યા હતા. હવે જાય છે બીજા ડિપાર્ટમેન્ટમાં. તો અત્યારે આપણે રસોડાના કાઉન્ટર ઉપર આવ્યા છીએ અને પ્રસાદમાં શું છે આપણે જોઈએ. હલવો છે, ખીચડી છે, રોટલી, શાક, રોટલી અને દાળ. તો અષાઢી બીજની જે સાંજની આરતી છે અત્યારે ચાલુ છે, એના દ્રશ્યો કંઈક આવ્યા છે. ચારો તરફ માણસો જ માણસો છે.
તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરીથી નવી જગ્યા ઉપર આપણે જઈશું અને નવું કંઈક બતાવવાની કોશિશ કરશું.
જ્યાં હોય ત્યાંથી એક નંબર 7 પર આવે રેખાબેન બાબુભાઈ જોશી, જાલોર.
તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવજો.